જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવનીવાળા સલીમ હબીબ સાંધનું એકાદ વર્ષ પહેલાં હત્યા થતાં મૃત્યુ થયું હતું. આ મરણ જનારનું લોકેશન આપવાના મનદુખ રાખી રવની ગામે ગઈ તારીખ 11મીના રોજ રાત્રિના પિતા પુત્ર રફીક અને જીહાલ પર ગોળીઓ ધરબી વાડીએ ખૂની ખેલ ખેલી તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. આ બનાવની ગંભીરતા સમજી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ અને વંથલી પોલીસે રહીમ ખુરી અને હુસેન અલરાખા સાંધને જયપુરની એક હોટલમાંથી ઝડપી લીધા હતા અને ત્યારબાદ બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતા અન્ય 5 આરોપીઓ ઇમ્તિયાઝ સાંધ, જુમ્મા હબીબ અને હનીફ સાંધ, હબીબ સાંધ તેમજ ઇસ્માઇલ સાંધને કુલ 15,90,800ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી કરી હતી. પોલીસે કબજે લીધેલા હથિયારોમાં દેશી જામગરી, દેશી પિસ્તોલ તેમજ ગન પાવડરને 4 મોબાઈલ ફોન અને એક કિયા મોટરકાર સહિતનો મુદ્દામાલ કબજે લેવાયો છે.
11 મેના રોજ વંથલી પોલીસ સ્ટેશનના રવની ગામે પિતા અને પુત્રની ફાયરિંગ કરીને જે હત્યા કરેલી એમાં કુલ 7 આરોપી વિરુદ્ધ મર્ડર સાથે આર્મ્સ એક્ટ અને રાયોટિંગનો ગુનો વંથલી પોલીસ સ્ટેશનમાં 11 તારીખે દાખલ કરેલો. વંથલી પીએસઆઈ શ્રી, કેશોદ એસડીપીઓ શ્રી અને એમની તમામ ટીમ ખૂબ સારી મહેનત કરેલી. આ તપાસ ખૂબ ગંભીર હોય, ડબલ મર્ડરનો બનાવ હોય, ફાયરિંગ સાથે હોય, તાત્કાલિક આ તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ શ્રી પટેલને સોંપવામાં આવેલી. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપી ખૂબ ઝડપી પકડાય એ માટેની તજવીજ હાથ ધરેલી. અલગ અલગ ટીમો સ્થાનિક અને જિલ્લા બહાર અને રાજ્ય બહાર આરોપીઓની શોધખોળ કરવા માટે અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સથી માંડી અને અન્ય એ આરોપીને પકડવા માટેની તમામ યુક્તિ પ્રવૃત્તિઓ હાથ ધરેલી. ત્યારબાદ એક માહિતી મળતા કે કેટલાક આરોપીઓ અહીંથી ભાગી અને ઇન્દોર બાજુ ગયા છે અથવા તો એમનેથી આઉટ સ્ટેટમાં ગયા છે, એ ટીમ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઝાલા અને એમની ટીમ છે એમની પાછળ પીછો કરેલી. હકીકત મળતા છેલ્લે એ લોકોને જયપુરની એક હોટલથી મુખ્ય જે બે આરોપીઓ છે એ આરોપી પૈકી એક રહીમ ઉર્ફે ખુરી અને બીજો હુસેન અલ્લારખા સાંડ, આ બંને આરોપીઓને જયપુરની એક હોટલમાંથી એલસીબી પીએસઆઈ શ્રી ઝાલાની એમની ટીમે છે એમને પકડેલા. ત્યારબાદ આ આરોપીઓને વધુ સઘન પૂછપરછ કરી, બાકીના અન્ય આરોપીઓ ક્યાં ક્યાં સંતાયા હોઈ શકે, ક્યાં ગયા હોય એ બાબતે એમને શું વાત થયેલી છે, આ બાબતની ખાસ તપાસ કરતા અન્ય જે બાકીના પાંચ આરોપીઓ છે એ પણ પકડી અને ગઈકાલ રાત્રે એમને અટક કરેલા છે. એમને આ જે આરોપીઓ છે એમાં ખાસ કરીને આજે જયપુર બે જે આરોપીઓ પકડાણા, એમના ઇતિહાસમાં એવું જોવા મળેલું છે કે એ અહીંથી આ પાંચ આરોપીઓ સાથે પહેલેથી સંકળાયેલા હતા. એમને ગુનાહિત ઇતિહાસની સાથે સાથે અગાઉ એક વર્ષ પહેલાં સલીમ સાંધનું જે મર્ડર થયેલું એની દાજ રાખીને અને એ આરોપીઓની એક કાવતરું રચી અને આ બે આરોપીઓ, ખાસ રહીમ ખુરી અને હુસેન અલ્લાહ રખાએ અન્ય પાંચ જે આરોપીઓ છે, જે પૈકી ત્યાં રવનીના એક ઇમ્તિયાઝ ઉર્ફે પોલો, જુમ્મા હબીબ સાંધ, હનીફ ઉર્ફે હનો ઇસ્માઇલ સાંધ, હબીબ ઇબ્રાહિમ સાંધ.